નિયમ નહીં, નીતિ નિયમ વ્યવહારિક નિયમ છે. હા, સામાન્ય કે વ્યવહારિક તો સામાન્ય છે. એની આપણે ખબર નહીં ગ્રસ્તી છે કે ગ્રસ્તીની ખબર નહીં. એમાં ચોરી કોઈને કરવી હોય તો આ તો આધ્યાત્મિક છે. આધ્યાત્મિક ખબર કેમ પડે? આધ્યાત્મિક ઘણો ફોન કરો તમે નિયમ છે કહું. કોઈ વસ્તુ એમનેમ કાંઈ નથી ભાઈ. તો તમે કેટલા બેઠા ખબર ધ્યાન લાગ્યું કોઈ લાગ્યું ગુરુ પણ દયા, પણ આમ તો આસન કરીને બેસજો ને ગમે વ્યક્તિ બેસતો ને હજુ બેઠો બેસતા હું ભાવતો ભાઈ બહેનો અંદર બેસતા, પણ કાંઈ નહીં થતું. શરીર સારું માનસિકતા સારી થાય, મનોબળ વધશે, પછી નિરોગી શરીર બનશે, એ તો બને જ છે. તમે વિપીષણા કહો કે આના પાણી કહો, તમે જે તમારે કહેવું હોય તમે કહો, સવા જમણ કહો, ધ્યાન કહો, તો શરીર તો સારા બને જ છે.
હા
શરીર નિરોગી રોગ તો આગો જાય જ છે.
હા.
તો આપણો ફાયદો છે જ પાંચ જમણનો. અને કોઈ જો મળી ગયું હોય, સાધના થવા મળે તો ગુરુ માન દયા તમ તારે એવું. અરે કરવી તો પડશે પેલું આ બંધ કરવી તો પડશે ભાઈ.
ભજન કરવાથી એવું તો થાય. મારે એવું બે વાર બન્યું બાપુ.
માઇક આવું છે કે નાનું માઇક હાલશે?
હા ભલે,
આપણને શરીરમાં કાંઈ તબિયત બગડી હોય ને, ભગવાનનું ભજન ધ્યાન કરીએ ને એટલે ઓટોમેટિક
2 મિનિટ ઘડીક વાત કરાવો.
હા એ તો થાય ને, પણ એ ઉર્જા ભેગી થાય છે, હિંમત છે ને.
મટી જાય. હા
પણ એ તે આપણે અહીંયા સાહેબ કરાવે એ શું છે તમે દેવો ને એમાં એનો નિયમ શરીર સારું બને, રોગ આગો જાય બધો.
હા, માણસ નિરોગી બને એ પાકું છે.
એટલે ગીતામાં એ જ કીધું પાંચમા અધ્યાયમાં, હંસ ગીતામાં કે ભાઈ પાન અપાનનો યજ્ઞ જે છે ને એ કર્યો છે ને એને તું લગ્ન લગાડ તો તારા પાસે જે ઇન્દ્રિય જે સ્નાયુ જે દુખે છે અને જે દુબાઈ છે ને એ હારી બને. દુખે એમ ને દુબઈનું નામ લખ્યું, દુબઈ ની હારી બને એમ કીધું. તો આ જે આપણે આ પાંચ જમણ બેઠા ને સાત લાઈન લડે કે ન લડે, તો મને તમને ખબર પડી કે આ મહામંત્ર છે, આ ગુરુ મંત્ર છે, આ સજીવા મંત્ર છે, આ નિજ મંત્ર છે. આપણે લાઈન લડી. એટલે હવે તમે પાંચ જમણ પછી ઘરે જઈને 10 મિનિટ બેસો ને તો આ ફોટો તમને આડો આવશે.
હા
ગેલે બરાબર શિબિરમાં જતા, ધ્યાનમાં જતા, ધ્યાન કરવા જતા, આ ફોટા આડા આવશે, આમ આવશે તો.
હા, કે ભાઈ ગુરુ આશ્રમમાં જતા ધ્યાન શિબિરમાં.
હા અરે તમે ધ્યાનમાં ન જો, ખાલી આમ આસન કરો શીખો, ખાલી ધ્યાન ન કરો, આસન કરો શીખો તો એ ફોટા કાંઈ તો આ કેમ ન ભલા પાંચ જમણ કાઢ્યા હે ભાઈ, ભાવે કબાલો ભલે ભાવ હોય કે ન એ કેમ છે, પણ ભાવે કપાવે 5 દિવસ કાઢ્યા છે ભાઈ, ફાયદો છે તમ તારે. તો આ એટલો બધો ખર્ચો આમાં કર્યો ને હે ભાઈ, તો હું તો એમ પાંચ જમણ આપણે કર્યા ને, હવે જો જીવતા રહો પાંચ ત્રણ જમણ કરશું, કાલે પાંચ જમણ કરશું તો એટલું ઘણું બધું મારે. બાપુનો આવો જ ભાવ હતો શિબિરે વાળો એ 12 મહિનાનો એક હું તમે બધા ગુરુ મુખી ગુરુ મુખી. અને આમાં તો બધાય નહીં હોય, જેનો શરીર સારું નિરોગી છે ને એ હશે. જયારે રોગ થયો ને એનો રોગ ખબર માનનો ને અપમાનનો ને મારું ને તારું ને ઈર્ષા ને દેખાય નિંદા ને આવું બધું જે કુંડલીને આવું બધો રોગ જેનો છે ને એ રોગી માણસ આમાં ન આવે. આ કેન્દ્ર એવું છે, નિરોગીનું કામ છે. અહીંયા આ દવાખાનું એવું છે, જેને રોગ હોય ને એ નિરોગી થવાનું છે. આ માંદા માણસનું કામ ને મારું ઘર ને મારું બાર વાડી વાડી આ બધું છે ને એ આ રોગી માણસો છે, રોગીનું આમાં કામ નહીં. આનો કોકને ભગવાન પ્રત્યે પ્રેમ હોય એનું કામ છે, બધાનું કામ નહીં આમાં. બરાબર ને? કે એક એક 125 1200 તમારો લાખ લાખ રૂપિયાનો થાય હે ભાઈ. અને આપણે કોઈ દી બધા ગુરુ મૂકી કોઈ દી હંભારી નહીં, કાંઈ નહીં, કોઈ વસ્તુની વાતો કરી બગાડી દી તો આ રમેશભાઈ બોલ્યું કે 10 દિવસ 5 રમણની શિબિર રાખવી. તો 5 રમણની શિબિરમાં આજ તો લાઠડી ગુરુમાં દિયા કહેવાય. અને તો સોચતા નહીં, ઘરે જઈને મારે એટલું જ કહેવાનું છે. ઘરે જઈને અડધી કલાક હોવાની, અડધી કલાક ભરજો, વધારે નહીં કરતા. કલાક બાદ ગુરુમાં દિયા તમ તારે, પણ અડધી કલાક જાય છે લાગી જાય ને તો એ કામ જાય.
નહીં, હરખી કાચ આમાં. કાચ નાખી, કાચ કાચ નાખું બાપુ.
તમારું કરેલું લાહે નહીં, મને ખબર છે. અને જેણે જેણે આસન વાળી અને ઘડીક મહામંત્રનો જાપ કર્યો, ગુરુ મંત્રનો, એના ફોટા પડે. બધા ફોટા આપણે કોઈ કાંઈક નબળું વેણ કે તો ફોટા પડે, તો આ ફોટા નહીં પડતા હોય તો આ એ ફોટા પડ્યા ને એ મને તમને કામ આવશે ભવિષ્યમાં, એ થોડું જગાડશે. એટલે ભાઈ સાહેબ છે ને જે આપણે કર્યું ને ગુરુ માન દિયા, પણ આગળ છે ને વિચારો રાખજો કે અમે બેલમપર જતા શિબિર કરવાને ના નીમ લઈને અમે આવ્યા કે ભાઈ અત્યારથી મારે હવે ખોટું નહીં બોલવું, આ આખું બાર્યું છે ને મારે ખરાબ નહીં હવે જોવું, મારે હવે બીજા સંબંધી વાળા નિંદા નહીં કરવી. જે એનો હંકારતા ભલે હંકારતા, આ જગત છે ને કોઈ દી હરખું નહીં આવ્યું, મારે હવે નિંદા નહીં કરવી. આવું નક્કી કરી જાય મારા ભાઈ, કાંઈ ન લઈ જાવ તો એટલું લઈ જાય તો તમે આપણે ધ્યાન કર્યું ભાઈ એનું ફળ મળશે. ને કોઈ દવા લેવું એ ભાઈ ને કાંઈ શરીર નહીં પાડી તો આનું ફળ નહીં મળે. ડૉક્ટર દવા તો આપી દે, સમજો સમજો તમે, પણ કાંઈ નીમ ન પાડી તો ખારું ખાઈ દે, ખોરું ખાઈ દે તો જે આ રોગ એનો છે આપણને ખબર, જન્મ અને મરણ આ બેનો રોગ મટાડવાનો આ કેન્દ્ર છે. ધ્યાન એટલે તમે શું સમજો? ધ્યાન એક શેલો ટેપ છે ભલામણ, આ લક્ષ્ય શેલો છે કે ધ્યાન થઈ ગયા પછી કાંઈ કરવું પડતું નહીં. આ હું તમે હાડું આ કેન્દ્રમાં ભેગા થયા ભાઈ, ધ્યાન કરવા હાટું. કોનું? ભગવાનનું. તો ભગવાન કેવા છે? નિર્વાણ છે, દેખાય અને કેમેરામાં નહીં આવતા, બુદ્ધિનો વિષય નથી. તો એના નામને એને પ્રેમ કરવાથી પરમાત્માનો પ્રેમ થાય. એટલે મેં તમે નામ સ્મરણ ભક્તિ અપનાવી છે અને આ કેન્દ્ર નામ સ્મરણ ભક્તિ આ અપનાવે. સામવેદનું મહાવાક્ય છે, આ એનું મહામંત્ર છે. તત્વ પછી તું બ્રહ્મ પોતે છો, બરાબર ને? અને નો વાંચો વાંચી લેજો તમ તારે. ઈ નામ હાથમાં નથી આવતું તો અહીંયા નિયમ રાખ્યો, ઓમનો જાપ, સોહમ મંત્ર રાખ્યો, જો ને ખોલું કહેજો, બરાબર ને? હું તો કે ભટકી ગયેલા જીવ છે, તો આ મંત્ર રાખ્યો, તો આ મંત્ર જપી અને મારે તમારા છે ને ભાઈ મન સારું બનાવવાનું છે. મન જેનું સારું છે એનું જગત સારું. એટલે મન જો સારું કરવું હોય તો જે તમે આ જે 5 જે ભર્યા શિબિરમાં એ ભાઈ ઘેરે છોડતા નહીં ભૈયા. જારે જગાઈ જાય રાતના 12 વાગે ભલે જગાય, એવો નિયમ ને કાંઈ વહેલા જ બે આવું એમ. ને આમાં નિયમ ઘણા માણસો આપે, આમ કરું તેમ કરું નહીં, આપણે નિયમ કાંઈ નહીં પાળવા, અડધી કલાક દેવી ભગવાનને બસ.
એક કલાકના 900 સવાસા જાય ને, આપણે અડધી કલાકના 400 થાય. 400 સવાસા ભગવાનને આપવા, બરાબર ને? અને એમ કામ મૂકો તો 15 મિનિટ મૂકો ને એમ ભાઈ, તો 150 થાય. 150 સવાસા ભગવાનને આપવા. એટલું તો નટકો માણે કરી કે ન કરી કે? જો એટલું કરી તો હું તમે ભગવાનના પ્રેમી બની શકીએ અને ગુરુમુખી નકર પાછા આપણે ગુરુને બહુ વેળું છે. ગુરુ કાંઈ એમ ન કહે કાંઈ નહીં કરવાનું, એમ વાત ઓછું કરે એમ ગુરુ કે નહીં. એમ ગુરુને કીધું ભાઈ હું ભેગો છું તમને, હું બારો નહીં. ગુરુ એમ કીધું ભાઈ તું સમરણ કર, પરમાત્માના નામનું ભજન કર, જો ભજન નહીં કરે તો ભટકી જાય એમ કીધું. મને એણે એમ કીધું જો નામ નહીં લે ભટકી જાય. એટલે મારે પણ ભટકવા હાટો ગુરુ શરણે નહીં જાઓ ભાઈ. આ જન્મ ફરી લેવો ન પડે ને, મરણ ફરી ન આવે ને, એ હાટો આ કેન્દ્ર બનાવ્યું. તો સંતોકાનંદ સાહેબ કહેતા કે જો કાંઈ નહીં માણા 5 મિનિટ બે ને તો 12 મિનિટ કેટલી થાય? તો મારે તમારે એટલું ભગવાનને દેવાનું છે ભાઈ, દેવાય તો દેજો. અને એ હાટો આ છે ને શિબિર આપણે ગોઠવી અને જીવતા રહીશું, આવો સમય ગુરુ મહારાજ આપશે. પણ તમે બધા ગ્રસ્ત અહીંયા છો ને એમ ભાઈ, એ મારે તમને એટલું જ કહેવું કે આ 5 મણ જે ભોગ દીધો ને એટલે હું તમારા બધાનો ઋણી છું. અને તમને પરમાત્મા સદગુરુ બધાને સમૃદ્ધિ અને લાડ સંપત્તિ આપે એવી મારી ભાવના. બોલો સદગુરુ સંતોકાનંદ સાહેબ કી જય, હંસ નિર્વાણ સાહેબ કી જય. નામ ને આવડતા નથી. નામ બોલ, નામ તો મને એક નામ પૂછ્યું મારો વાત કામ કામ પર ડાય દીકરી ડાય થઈ ગયું બધું.
મિત્તલબેન ને વિલાસબેન ઊભા થઈને
બે
બે બાપુ પાસે આવે.
આવે. ધ્યાન શિબિર 5 દિવસ આપણે પૂરા થયા છે અને પાંચેય દિવસ તન મનથી પૂરેપૂરી સેવા આપી છે.
આ બે
તો બાપુ ભેટ આપે છે.
બે
બંને બહેનોને બાપુ ભેટ આપે છે, પ્રેમથી સ્વીકારી લેજો.
બે હો હો રૂપિયા લઈ લો, આ કપડા આપવા લઈ લો મારો દીકરો. બસ
બોલો શ્રી સંતોકાનંદ સાહેબ કી. હું પણ 5 દિવસ ધ્યાન શિબિરમાં હતો ને આપણે બધા હતા, તો આપણી બધાની સેવા આ લોકોએ કરી છે, જમવાથી માંડીને બધી વસ્તુ. તો એ બે બહેનોને જે તન મન ને ધનથી જેણે સેવા આપી છે બધાનો ખૂબ ખૂબ આભાર. આપણી 5 દિવસની ધ્યાન શિબિર પૂરતી. બોલો શ્રી સંતોકાનંદ સાહેબ.
શ્રી હંસ નિર્વાણ સાહેબ કી જય. શ્રી સંતોકાનંદ સાહેબ કી જય. પરમપિતા પરમાત્મા શ્રી સદગુરુ શ્રી સંતોકાનંદ સાહેબની છત્ર છાયાની અંદર આપણે આજે 5 દિવસનો લાભ લઈ બધાએ પ્રેમીજનોએ ખૂબ આનંદ લીધો અને બધાએ ભાવ પ્રેમ જાગૃત કરી હરેક માનવને હરેક સમાજમાં આ હરિગુરુ સંતોના જે આદેશો છે એ આદેશોનું પાલન કરી આજુબાજુ લોકોના ભાઈઓ પ્રેમી કુટુંબીજનો એને બધાને આ હરિગુરુ સંતોના જે આદેશો છે એ આદેશોનો પૂરેપૂરો ભાવ બતાવીને લોકોની સુધી શ્રી હંસ નિર્વાણ સાહેબજીનું જે પ્રવચન છે એ પ્રવચન ઘર ઘર સુધી પહોંચાડવાની હરેક માનવ હરેક જીવ માત્ર એવો ભાવ રાખી અને બધાને સત્સંગ આપે. ઓમ શ્રી જયંત.
બોલો શ્રી સંતોકાનંદ સાહેબ કી જય. હંસ નિર્વાણ સાહેબ.
બોલો સદગુરુ ભગવાન કી જય. હંસ નિર્વાણ સાહેબ કી જય. શ્રી સંતોકાનંદ સાહેબ કી જય. આપણે આ જૂના આપણા શાસ્ત્રો વેદોમાં જે ઋષિના વિચારો છે એ વેદ વિચારો આપણે મંજીરામ સાહેબ, મોતીરામ સાહેબ, ભાણ સાહેબ, પછી હંસ સાહેબ અને એની પછી શ્રી સંતોકાનંદ સાહેબ અને હાલ અત્યારે ધરમદાસ બાપુ આ વસ્તુ પરંપરાગત આપણી આવે છે. તો એ વેદના વિચારો પ્રમાણે આજે ઋષિ પરંપરાની જે સાધના છે, નામ સ્મરણ ભક્તિ કયો કે સ્મરણ ભક્તિ કયો, આજે આપણે જે શીખવવામાં આવી છે અને એ નિમિત્તે અહીંયા ખૂબ ધન બાપુએ, ધરમદાસ બાપુએ મહેનત કરી છે અને ખૂબ આપણે ભક્તોને સહકાર આપ્યો. એમાં ખાસ તો અત્યારે જો કે ખર્ચ પાણી અત્યારે તો આ બાપુ મોટા બાપુ હતા ત્યારથી એમ હતું ને હજી એમ જ છે, પણ હવે વળી આ રમેશભાઈને ખર્ચો ઉપાડે છે તે કંઈક થોડુંક મનીષાબેન આપતા હશે ને કોક પછી હોય નાના મોટા ધીરુભાઈ વાલજીભાઈ એ આપણે 1000-1500 વાળા, પણ બાકી આમાં કાંઈ બાથરૂમ ન થઈ શકે, આમાં શિબિર હોલ ન થઈ શકે. તો એને ખૂબ ખૂબ ધન્યવાદ કે ભાઈ એને આ ખર્ચો કરી અને કામ ધંધા આપણે તાળી નથી પાડતા, એના હોનાનો શોરૂમ છે, એમ મૂકીને અહીં રહેવું. એટલે હું કાલે જ બેનને ચંદ્રિકાને કહેતો હતો, મેં કીધું પેલા અમે નાના હતા ને જ્યારે ગઢિયા અમારે અહીંયા કામે આવતા ને એના માટે આવું ભાત બનાવતા વહેલા જાગીને. હવે અહીંયા અમારે આટલું કામમાં આવ્યા ને તોય આ ટાણે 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 લ્યો લ્યો. તો ઈ જે એને મહેનત કરી છે, ઘર ધંધો મૂકી ખર્ચો કરી. પણ આ વખતની શિબિર મારે એ કહેવું છે, આટલી બધી સુપર હિટ ગયેલી છે એ તો બધા ભક્તોને જ ખબર છે. આ વખતે કોઈ કોઈ બતાવી નહીં કે એ તો મૂંગો જેમ મનમાં હાકરનો ખાંગડો ખાઈને જેમ હશે ને એવી રીતે આ આશ્રમ છે.
હા,
આ વખતે આવું છે, હવના સ્ટેશન હવ પકડીને આવેલા છે આના.
ખરી ખરી,
અને આ તો આપણે પુરુષો ગોલા કહેવાય બોલ્યા છે, બાયું બોલ્યું નથી. હવે હકીકતમાં ખજાનો ન્યા છે, ખજાનો ન્યા છે, પણ એને કાંઈ વાતોનું આવે નહીં. આપણે જરા કહેવું છે તો મેં તો તીનખારો જોયો, હા મારી સુરતા તો લાગી ગઈ હતી. પણ ખૂબ ખૂબ આ રમેશભાઈનો, પછી જ્યાં એના બાકીના સ્વયંસેવકો ભક્તો હોય એનો અને ધરમદાસ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું નવું કાર્ય કરાવતા રહેજો. આ ઋષિ પરંપરાનું છે આમાં. અને આપણે તો સંતોક બાપુએ આપણી માથે ખૂબ ખૂબ મહેર કરી છે. ભલા માણસ આ ગામડોના માણસો, એમાં આપણે બોલતા નથી આવડતું, આપણે રની જગ્યાએ અળ અને અળની જગ્યાએ ર કરી નાખીએ છીએ, બોલતાય નથી આવડતું. તો એવા માણસોને જે સંતોક બાપુએ જે આપણે મૂકતા ગયા છે, બે વસ્તુ મૂકતા ગયા, એક ભક્તિ મારે મૂકતા, એક ધરમદાસ બાપુને મૂકતા ગયા. બે આપણા માટે ફાયદો છે. એ છે ત્યાં સુધી આપણે ફાયદો, પછી જવું જ આવું છે ગોતવા કાંઈક, ત્યાં સુધી નહીં જવું પડે. તો આ વખતે કરી અને બધાએ ધ્યાન કર્યું છે, ખૂબ ખૂબ રિઝલ્ટ આવેલું છે અને શાંતિપૂર્વક આ વખતે જે થયું છે આમાં કોઈ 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 કોઈની મસ્કરી, કોઈ કોઈ હસી મજાક નહીં, હવ હવ પોતપોતાના રીતે. એમાં વાલજીભાઈને તો હું જોતો હતો, ક્યારેક ક્યારેક તો બધા વ્યા જાય પછી ઊભા થતા હતા બધા, આખું ટૂર એક ભાન માંગો હોય. અને ક્યારેક ક્યારેક તો રાત્રે ક્યાં રાતના, કારણ કે બોલવાનું નહીં, ધરમદાસ બાપુ કે બોલતા નહીં, પછી ઊંઘ આવે નહીં, પછી એ પણ ઈ બધા એ આશ્રમમાં કાંટા કાઢતા હતા એવા ડાયા થઈને.
મારા ખોટો ખોટો દેખાવ કરવાનો.
એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું જાજુ નથી કહેતો. આ આપણું વેદોક્ત રીતે આ સાધન બાપુએ બતાવેલું છે. હંસ નિર્વાણ બાપુ, પછી સંતોક બાપુ અને હાલ ધરમદાસ બાપુ આ સંભાળી રહ્યા છે. અને આમાં જે કાંઈ ભક્તો સાથ સહકાર, જો કે કાર્ય રમેશભાઈ બધું કરે છે, છતાંય આપણે ફૂલને તો ફૂલની પાંખડી દેવાય તો સેવા દેવી અને હોય તો 5-25 રૂપિયા દેવા, કારણ કે આ ખર્ચો તો થાય છે ધરમદાસ બાપુને. તો કે આપવાવાળા આપે છે, પણ આપણે આપણી રીતે આપશું. અને બાપુને કહી તમે બે બાજુ વાહન રાખજો, બહુ કઈ ખવડાવતા નહીં.
અને મારી વાણીને વિરામ આપું. ટૂંકમાં આ તરીકો, આ નાની વાત નથી. આપણે જે બહેનો ને ભાઈ હતા લાગે છે તમને 5-5 દિવસ તમે ઘર મૂકીને આવ્યા, ઘર યાદ આવ્યું? પહેલી વાત એ છે, ઘર તમે એક દિવસ 24 કલાક તો દાદો, સવારે ગયા તો સાંજ સુધી ન થાય, દુકાને ગયા તો ઘરે ગયા તો બહાર ગામ ગયા તો કેટલા તો ફોન આવે. આ 5 જમણ પૂરા થઈ ગયા, કોઈને ખ્યાલ આવ્યો? હજી કોઈને જવાનું મન નથી થતું છે ને, ભાવ છે ને, અધૂરું મૂકીને આવ્યા તો એ વાત અલગ છે, પણ જે ભાવથી શિબિર કરવા આવ્યા તો આ કઈ નાની વાત નથી. હા, અમારે દલપતરામ, રણછોડભાઈ, ભૂપતભાઈ બેરડાથી બેરડાવાળા પરિવાર બધા. હવે આ કહાનથી ભૂપતભાઈ, આ બેરડાથી સરપંચ ને હવે આ તમે જોવો તો ખરા, એ આ બધા એકા છે. ઘડીનો ટાઈમ નથી, ઘડી પાસે કોઈ પાસે ટાઈમ નથી, એના બદલે જવાનું નામ લેતા નથી, જો લીન થઈ ગયા. એટલે આપણા તો ભાગ હારા. બીજું કાંઈ વધારે નહીં કહેતા. આ ઋષિ પરંપરાનો તરીકો છે ને આપણા ભાગ પ્રમાણે ગુરુમાં ભરોસો રાખી આપણા જે સદગુરુ મહારાજે આપણને માર્ગ બતાવ્યો છે, જે વાક્ય કીધા છે એમાં સમજી વિચાર કરી હાલશું તો આમાં 100% રિઝલ્ટ આવશે. કોકને વહેલું કોઈને મોડું, પણ ગભરાવાની જરૂર નથી. આ ધર્મદાસ બાપુ વતી હું કહું છું કે ભાઈ આમાં એકવાર માણસ હાલી જાય ને એનો ક્યારે નાશ નથી. આ કેળો એકવાર પકડી લેવો જોઈએ. એનું ગીતામાં જેમ કીધું ને કે હે અર્જુન, આ એકવાર તું આ કેળો અપનાવી લે, પછી તારું શરીર પડશે તો તને સ્વર્ગ મળશે, અને કદાચ જીતી જાય ને તો તને આ દુનિયાનું રાજ મળશે. એટલે કદાચ જો તમારું શરીર પડી જાય તો સ્વર્ગ તો છે, અને કદાચ એકાદી રીધી સીધી નાની એવી પકડીને બેસી જાઓ તોય તમે દુનિયાનું રાજ ભોગવશો. ભલામણ આમાં ચિંતાનો વિષય જ નથી, આમાં ચિંતાનો વિષય નથી, કરે જવાની વાત છે, કરે જવાની વાત છે.
અરે અરે
પણ મોટી વાત આપણે ભાઈઓ તો પડીએ, પણ આ બહેનો કરે. સંતો બાપુની આ બાપુ જેવી તેવી કૃપા કહેવાય. આ બહેનો આટલું સમજીને બેઠે ને આ જો ધ્યાન શિબિરમાં જોડાતી હોય, કઈ નાની વાત નથી હો. એ મોટી મોટી વિપસના અમે જોઈ, કરોડો 2 કરોડના ખર્ચે, 10 10 કરોડના ખર્ચે ઈ શિબિરો હાલે છે. એમાં મૂળ 30 જણા હોય, ક્યારેક 40, કારણ કે અમે વિપસના કરીએ એટલે અમને ખ્યાલ છે. હવે 30 ને 40, હવે અહીંયા તમને કહું કે 30 40 ના આમનામ થઈ જાય છે. ખોટું ખોટું કહીએ હતા, આ કાયદેસર તો નથી, ખોટું ખોટું કીધું તો બાઈઓ ને ભાઈઓ આવી ગયા. જુઓ તો આ નાની વાત નથી. સંતો બાપુ જે આપણા માટે મૂકી ગયા, બધા એને ખૂબ હંસ બાપુ અને મંજીરામ ને મોતીરામ ને સંતોક બાપુ બધાની માથે ભગવાન આશીર્વાદ રહે. અને રમેશભાઈ અને બાપુને ધન્યવાદ કે આવા કામ કરાવતા રહેજો. મારી વાણીને વિરામ આપું. ઓમ શ્રી જય ઓમ.
મારે તો કાંઈ જાજુ બોલવું નથી, પણ મેઘજીભાઈ ને એ બે જણા અને રમેશભાઈ ને બે બેને તાળીએથી વધારવાના છે આપણે. ઓમ શ્રી જય.
આ છે ને, આ સેવા છે ને ગુરુ સેવા છે. તમે સાપ, હું તો એમ કહું, સાપ આવે તો ગુરુ સેવા છે. તમે કોઈને કળશો પાણીનો ભાવ અને કોઈને તમે એમ કહો ભાઈ ભગવાન નામ આ લોકો લે છે, તમે યાદ આવે, સેવા સેવા જ છે. આ સેવા કે તમે આમ આપણે પગ દબાવી સેવા એમ સેવા નથી. તમે કોઈ ગુરુનું કાર્ય એટલે હું સત્યનું કાર્ય કરવું, કોઈને સત્યમાં જોડવો, તમારે એકાદો જોડાવો જો એ ગુરુ સેવા છે. કોઈ અહીંયા આવતો ના પાડો ને એ સેવા નથી, પાપ છે મારા ભાઈ. તો પાપ મારી મુક્ત થઈ અને માણસોને જાગૃતિ કરો કે લાય આપણે ભગવાનનું નામ લેવું જોઈએ. એટલે મને તમને ભાઈ સેવા કરવાનું કીધું, હું આ જોઉં છું. આ 13 જમણ સુધી રમેશભાઈ એક તારા દાડિયાનો કામ કરે, દાડિયા વ્યાજે મોવાના, પણ આવડા ભાઈ તગારા વ્યાવતા હોય. જો આવી સેવા કરવી તો કરી તો શું કામ ખબર? આ શિબિર હાટુથી, ધ્યાન શિબિર હાટુથી. તો આવી સેવા જે માણસ કરે છે તો મારે તમારે ખાલી માણસ સાફ આવો અને પાણી પાવો તો એ કોઈને કરીએ પહેલા એવડે પૈસા બગાડે એ તો ભલે બરાબર છે, પણ આપણે સાફ આવો ધર્મ આપણો છે ને, કોકને ખવડાવો ધર્મ આપણો છે ને, તો હું તમને કોઈને કરી શકતા. તો એ ચંદ્રિકારી રમેશભાઈની બે સેવા એવી કરે ને ભલા માણસ, હું આ જોઉં એક જ ધારો, તો આપણે ખાલી સેવા દેવાની છે, કાંઈ લેવું જ નહીં, પૈસા નહીં દેવાનો કોઈને. અને હું મારો ધર્મ જ છે, મારા સ્વામીના એ વિચારો હતા, કોઈને બંધન નહીં કરતો હોય, પ્રેમથી ભલે બધા કરતા એ બરાબર છે. જો આ હંસ નિર્વાણ તિથિ છે ને, હંસપણ તિથિ છે આજ, તો આજનો ગોબર શેઠ છે ને ખરડવાળા, એણે ખર્ચો આપ્યો, પણ એ પ્રેમથી ભાઈ કરવું તો કરો ભાઈ. હા ભાઈ, એ મારો મિત્ર છે હો ભાઈ, પ્રેમથી એને ખર્ચો કર્યો ને ભાઈ, મને એમ લાગ્યું ના ના બરાબર છે. હવે કોઈ બંધન નહીં ભાઈ, ગુરુ આશ્રમ તમારો બધાનો છે. મેં કોઈ ભાઈ તમને કીધું મારો ગુરુ આશ્રમ છે, આ કોઈને બાપનું નહીં, આ તો બધાયનું છે, બધાનો ગુરુ આશ્રમ, બધાનો પાવર હોવો જોઈએ આપણને કે એ મારો ગુરુ જોવાનો છે હો, બધાને ગૌરવ હોવો જોઈએ. આ કાંઈ થોડું એકલા હાટું છે કાંઈ? હે ભાઈ, હા, સંતોકાનંદ બાપુ એમ કહેતા હોય ભાઈ હું તો સંતોનો ટપાલી છું, તો હું તમે શું કાલ હવારના છે, આપણે શું આ ભોગ દઈએ છીએ? તરી વરસ ભોગ દીધો હોય અંધશ્રદ્ધા વિશે હે ભાઈ, અને નામ સ્મરણ વિશે, તો સંતોકાનંદ સાહેબ ભિખારી હો ભાઈ. અને એની પાસે આપણે ત્યાં છે, એના શિષ્યો આપણે છે હો ભાઈ, એના અનુયાયીઓ છે. અને એણે એમ કીધું કે તું આ નામ લેજે, બીજું કાંઈ નહીં લેતો, અને તારું કાંઈ નહીં ઊભું રહે, તારું હાલશે તે નામ લે ને એ મોટો. અને ગીતામાં એમ જ કીધું, બહુ ભૂખા એ નહીં મોટો, કોઈ તપ કરે નહીં મોટો, જાત્રા કરે નહીં મોટો, કોઈ ગંગામાં જાય એ નહીં મોટો, કોઈ ઊંધે મારે તપસ્યા કરે એ નહીં મોટો, પણ જે મારું નામ લે ને પ્રેમથી એ મોટો. 8મા અધ્યાયમાં છે હો ભાઈ, વાંચી લેજો આપણે, એવું કંઈ નહીં, બરાબર ને? તો આપણને મને તમને સંતોકાનંદ સાહેબે નામ લેવાનું કીધું. આપણને નામ સ્મરણ ભક્તિ જે છે આપણી માટે બરાબર છે. આ કળયુગ છે અત્યારે. હવે હું તો બીજું શું કરી શકવાના હતા? તો ભાઈ સેવા કરો, જાસો ના સેવા કરો, બીજું કાંઈ નહીં. જાદુ ને કેવું. અને એક આપણે નનકી એવી આરતી બોલીએ હવે.